શબ્દ તો શું કહેવા માંગો રહીજી કાકા?
ટોપી પચાસ રૂપિયા ભાઈ.
ટોટી ટોટી ટોપી ટોટી.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? મજામાં, હું પણ મજામાં. બધાના નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો મિત્રો આજે એમ કહેવાય કે મેં ટોપી મેકી એટલે પાછો કંઈક પાકું કરવાનું છે. તો કયા ગામથી ચા પીવાવાળા આવે છે તમને મેં કહું, મુવાડાથી આવે છે અમારા ગામમાં ચા પીવાવાળા, પાકું સગાઈ પાકી કરવા માટે, બરાબર છે. તો આપણે જઈ રહ્યા છીએ, ચાલો કેટલી મોજ થાય તમને બતાવીશ મેં. કન્ટેન્ટ બન્યા રહીશો બ્લોગ સાથે, તમને ખૂબ જોવાની મજા આવે, બરાબર છે. ટોપી મેકી કમ્પ્લીટ થઈ ગયા આપણે, બરાબર. ચાલો રેડી, ત્યાં જઈને કેટલી મોજ થાય તમને મેં કઈ મને ના આવે લાગે છે મને. હેલો, બસ બસ. તો ફાઇનલી આપણે ચા પીવા અમારા ગામમાં આવ્યા છે, પણ તમે જોઈ શકો છો. મુનિમભાઈ કેવું છે?
સારું છે ને?
અરે સારું શું હોય, ચા લાવનું તો
મજામાં છે એમ કેતો નહીં નહીં
મજા આવે એમ તો કહેતો નહીં.
સારું છે એમ કે.
મિત્રો આવી કંઈક ચા કપમાં પીવા મળે છે, બરાબર છે. બસ બસ, મારા ખ્યાલથી ટોપી તો બરાબર છે.
ના, નથી બરાબર.
હા, તો મિત્રો કોમેન્ટ કરજો, ટોપી આપણે હલકી પડે છે, મોઢું મોટું છે ને આપણું મારા. ચાલો ભાઈ ચા પીવા, આપણે ચા પીએ અને અંદર અંદરનો નજારો બતાવું છું પછી તમને. અને અત્યારે જો ગીત કેવા ગવાય છે એ તમને મેં શાંતિથી સંભળાવું, બરાબર. પણ અવાજ ઓછો છે અહીં, પેલા લેડીઝને કોણ જરીક અવાજ વધારે એમ.
હુંગળું જોઈએ નહીં.
હા મિત્રો, સમાજની પરંપરા રીતે આપણે ટોપી પહેરવા પડે, દરેક પણ ભાઈઓ ટોપી પહેરીને છે, બરાબર. હસમુખભાઈ કેવું છે?
મજામાં.
મજા?
હા, કેમ છો? મજામાં?
અહીં આવતા.
હા
હા
કનુભાઈ, કેવું જોરદાર રસોડું છે, એક નંબર.
હા બોલો. જોરદાર એટલે એક નંબર.
સારું છે.
મોણિયા
અરે ભાઈ, ગોળ વાળો બનાવી જો. તો મિત્રો, આ બાજુ રસોડાનું પવાનું આયોજન આ બાજુ કર્યું છે આપણા. અરે રેડી જ છે બધું. હા, હવે આ બાજુ બધી પાર્ટી અમારા ગામની બેઠી છે. કેવું હસમુખભાઈ? હસમુખભાઈને ઓળખતા હોય ખાલી કોમેન્ટ કરી દો, બરાબર છે? હા, હસમુખભાઈ કેવું છે? શાંતિ? હા, ચાલો મિત્રો. હા, બાબા તૈયારી છે ને હવે? જો મિત્રો, સગાઈ પાકી થઈ ગઈ, રેડી થઈ ગયું બધું. આગળનો નજારો તમને કમ્પ્લીટ બતાવીએ, પણ હવે આપણે અને આ બાજુ તમે આ બાજુ છે ને પાવા ખાવા ઢૂકે છે ભાઈ, તમે જુઓ, આવું ના ચાલે હો ને. કાળો ભાઈ છે ને ઢૂકે છે. બસ મિત્રો, બન્યા રહીજો, કેટલી મોજ થાય આગળ, બરાબર? તો મિત્રો, હવે આપણે ઇંતજાર કરીએ છીએ પેલી ડીશ આવે ને, પવાની ડીશ, પવાની ડીશ એની વાટ જોઈએ છે. તો બાબુભાઈ, શું કહેવા માંગો તમે?
હવે પવાની વાટ જોવા માંગીએ.
ના ના યાર, એવું થોડું ચાલે યાર, શું પવા થોડા ખવાય આપણને? પેલા કોને ખવડાવે કે?
નથી બરોબર બોલતા કે એ બધા ખરા બોલવાનું. એ જબરદસ્ત ને.
હમ તમારે ટોપી વોપી કેટલાની આવેલી?
ટોપી
કેટલાની?
આજ મોંઘા નહીં છે મારે ટોપી.
કોઈ અંદાજ કીજે.
તો શું કહેવા માંગો રહીજી કાકા?
ટોપી પચાસ રૂપિયા ભાઈ.
પચાસ રૂપિયા ટોટી? ટોટી ટોપી? ટોટી કે ટોપી? ટોપી. Thank you.
આજ પાછું બધું ડબલ બોલાડવું.
હા હા મિત્રો, હવે આપણે હસમુખભાઈ છે. આ હસમુખભાઈ, આ બાજુ બધી ગેંગ બેઠી છે આપણા ગામના સંસ્કૃતિ રીતે, અને ઓલી બાજુ મય તો ચાલુ છે, હાથ ધોવાનું કામ ચાલુ છે. આમ શું કહેવાય, બધું પત્યા પછી નાસ્તો કરવો પડે, હગોને પણ કરાવવું પડે, બરાબર?
તો મિત્રો, હવે ફાઇનલી આપણે નાસ્તો આવી ગયો છે, બરાબર છે?
ફાઇનલી હસમુખભાઈ હાથ ધોવડાવે છે.
ને અહીં તમે જુઓ છો, ખૂબ સુંદર નજારો ને સરસ નજારો. હસમુખભાઈ,
ચાલ છે. હાથ ધોવાનું ચાલુ કરેલું છે.
હા, નાસ્તો પણ આવી ગયો છે રેડી. ચાલો, આપણે તો થોડો થોડો ધોઈ નાખીએ હાથ.
હમ
હમ
કેવું છે વિચિંગભાઈ?
પાલી ગયો છે કમ્પ્લીટ.
એટલે બીજું વિડીયો આલે છે.
ના, અહીંયા હાલી મેં ટોપી કેમ કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે,
બીજું કંઈ કહેવાના હોય તો?
ભૂખ લાગી બાર
ચોક્કસ.
બીજું કંઈ કહેવાનું હોય?
લાગી. તમે કરે નાસ્તો હાલતો.
દોસ્તો, કંઈક આવો નાસ્તો આવે છે.
બરાબર.
સંસ્કૃતિ પ્રમાણે આવા નાસ્તો આવી ગયો છે.
મોડો આવી જશે મારે.
હવે જો મિત્રો, આ લોકો તમે જુઓ, આપણે વિચિંગભાઈ ચાલો ચાલુ કરીએ.
ભાઈ, શું કેવું નાસ્તા માટે મસ્ત હતું?
મસ્ત મસ્ત, જોરદાર.
જોરદાર મિત્રો. તો હવે આપણે નાસ્તો કરી લઈએ, બરાબર?
હા, નાસ્તો કરી લે.
હા, તમારે બી નાસ્તો કરવો હોય તો ચાલો.
હા,
પણ તે તમે તો યાર ક્યારે આપણા ઘરે કોઈક દિવસ આવજો, બરાબર?
હાજી હાજી હાજી.